અમારી માટે એક સારું છે, પ્રિયંકાબેન મયંકભાઈ વાઘેલા અટક છે. આપણું વતન કયું?
હા, અ, રાણપુર.
એ ક્યાં આવ્યું?
રાણપુર બોટાદ પાસે.
બોટાદ પર. અત્યારે તમે ક્યાં કામ કરો છો?
અત્યારે વડોદરા.
બરોડા છો.
હા.
અને બરોડામાં બંને જણા કંઈક કામ કરો છો? શું કરો છો?
હા, લેડીઝ સલૂન છે.
લેડીઝ સલૂનનું છે. વેરી ગુડ, સરસ. તમારા મેરેજને કેટલા વર્ષ થયા?
દોઢ વર્ષ થયું.
દોઢ વર્ષનું. અત્યાર સુધીમાં કેટલાક ડૉક્ટર બતાવ્યું?
અમે વડોદરામાં ચારથી પાંચ ડૉક્ટરને બતાવ્યું છે.
શું કહેતા ડૉક્ટર બધા?
ડૉક્ટર એવું કહેતા હતા કે PCOD છે, બીજ નથી બનતું ને, હા, એવું બધું કહેતા હતા.
ઓકે. અને પછી બીજું કંઈ આગળ કહેતા હતા કે ફટાફટ પ્રેગ્નન્સી રાખો ને?
હા, એમાં એ આપણને ડરાવતા હતા કે તમે ફટાફટ પ્રેગ્નન્સી રાખી લો તો તમને ફ્યુચરમાં નહીં રહે, એવી રીતે આપણને કહેતા હતા એટલા માટે.
ઓકે. અને બીજું વિડીયો કોણ જોતો પ્રિયંકાબેન?
મારા નણંદ છે હેતલબેન કરીને.
તમારા નણંદ સાથે આવ્યા છે ને, એણે વિડીયો જોતો એ તમને મોકલ્યો હતો?
હા. હા, એમને મને મોકલ્યો હતો.
કોને, અમારા ભાઈને મોકલ્યો હતો, બેન મોકલ્યો? બેને મોકલ્યો હતો.
બંનેને મોકલ્યો હતો.
પછી તમે બધા વિડીયો જોતા તો તમને લાગતું કે સાહેબને એના રિઝલ્ટ મળતું હોય?
હા. હા, અમને હંડ્રેડ પર્સન્ટ લાગતું હતું વિડીયો જોઈને.
લાગતું હતું રિઝલ્ટ.
હા.
ને તમારે કેટલા વિઝિટ છે?
સેકન્ડ.
આ આમ થર્ડ વિઝિટ છે મારા અંદાજ પ્રમાણે.
આમ થર્ડ વિઝિટ છે.
જો પહેલી વિઝિટ આવ્યા, સેકન્ડ વિઝિટમાં આપણે બચ્ચું રોકાણું, પણ હજી અંદર દિવાલ જાડી હતી, બરાબર?
હા. હા હા.
અને આજે જો આવ્યા છે ને બેન લોકો, તો કેવા છે? ડબલ ધમાકા, બરાબર?
ડબલ છે.
એક ટ્વિન્સ છે, બરાબર? અલગ થાબડીના છે બચ્ચા છે, પણ હજી સ્ટાર્ટિંગ ફેઝ છે, બરાબર?
હા. હા. હા.
જો તમે બરોડા કામ કરો છો, બરોડાથી આજે રિઝલ્ટ લઈને જાઓ છો, બરાબર?
હા.
સાહેબ અમારી માટે ચોકલેટ લાવ્યો છે, પણ અમારા બેનને અમે આજે આપીએ છીએ કે અમે તો બહુ બધી ચોકલેટો ખાઈએ છીએ, બેનને દરરોજ ખાઈએ છીએ, બરાબર?
<laughs> Thank you. હા.
જો તમારી જેવાને રિઝલ્ટ મળ્યું હોય, બરોડાથી આવશો, બરાબર, તો બીજાને શું સલાહ આપશો?
હા, પાક્કું કે અહીંયા એકવાર વિઝિટ કરો, hundred and ten percent result છે.
જો અમારા તરફથી હું બેસ્ટ ટ્રાય કરતો છું.
યસ.
અને મને યાદ છે કે લાસ્ટ ટાઈમ મેં તમને આવ્યો ને ત્યારે મેં કીધું કે ભાઈ ઈંડા મોટા ફૂટેલા છે, આવા કેસમાં ટ્વિન્સ હોવાની શક્યતા વધારે છે.
હા.
અને આજે રેલીમાં આજે ટ્વિન્સ જ નીકળ્યા છે, બરાબર?
હા, ટ્વિન્સ છે.
તો તમારી માટે એક સારી વસ્તુ થઈ અને બી અમને બી ખુશી છે કે અમારા હાથે ભગવાને તમને બચ્ચું આપ્યું છે, બરાબર?
હા.
પણ મરજી ઉપરવાની હોય છે, બરાબર?
હા.
સારું રિઝલ્ટ આપ્યું છે ને. બીજું મયંક સાહેબ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને? Okay sure sure okay sure.
હા, પાક્કું.